તો હાય ગાઈસ, જય માતાજી. તો આજે અમે અમારા શાકભાજી વાયેલા તમને બતાવશું. મારા પપ્પા તમને બતાવશે શાકભાજી વાયેલા. તો ચાલો દેખીએ.
તો ગાઈસ, આ છે લસણ અને આ છે તુવેર. આ બાજુ ધોના નાખેલા, ધોના, કોથમીર
આ દેખો કોથમીર,
દેખા. આ બાજુ મરચી છે, આ મરચો આવ્યો જો.
મરચો આયા દેખો ને ના ના આયા
આ બાજુ મરચો જો. આ બાજુ ડેટી ડેટી હમ તો ચલો બીજું પેલું બાજુ બતાવીએ, સ્ટોપ કર.
ડેટી.
તો ગાઈસ, જોઈ શકો છો, આ બાજુ નવો ચારો કરી દીધો. આમાં આપણા ગાજર, મૂળા અને ગાજર, મૂળા, ફુલેવર, વટોણા એ બધું આમાં વાવ્યું છે. થાય એટલે તમે બીજા બ્લોગમાં બતાવશું તમને. જોઈ શકો છો. તો આગળ બ્લોગમાં બતાવ બને રહો, બીજું બતાવું. ચલો,
તો ગાઈસ જો આ બીજું
તો જોઈ શકો ગાઈસ.
આ મૂરો,
હમ આ બાજુ મરચો જોઈ શકો તમે, મરચો
મૂરા, મરચા, ગાજર,
મરચો જોઈ શકો છો. આપણી ખેતી એ મેલાજી ઠાકોરની ખેતી શાકભાજીની જોઈ શકો છો તમે, કેવો આવ્યો છે મરચો, સરસ મજાનો.
હમ હમ
અને આ બાજુ આ બાજુ મુરાસી, મેથી, પાલક અને આ ગોરસ ઓબલી જોઈ શકો છો.
કોથમીર,
અને આ સ આ નામ ભૂલી ગયો, સોરી.
મરચો
તો ચલો, હા, અયરુસી છે, આ રહી અયરુસી, જોઈ શકો છો.
મરચો.
અને આ મરચો છે, જો ખાલી. તો આ બાજુ આ બાજુ પત્તું બતાવું, ચલો બ્લોગમાં બન્યા રહેજો.
અને ગાઈસ
આ બાજુ ડેટી આવી, બીજી ફૂલ આવી ગયા છે, જોઈ શકો છો. હમ આ બાજુ ભીંડા ભીંડા પણ આવી ગયા છે, ભેડાઈ.
આ એરંડો,
બાજુ મૂળા, લસણ, પાડી ઉપર લસણ નાખ્યું છે.
આ ભેડા દેખો, ભેડા આ લાંબો છે, તમે દેખી શકો.
હમ ભેડા જુઓ તમે, કેટલા સરસ મજાના થયા છે.
આ દેખો ઈયળ ઈયળ ઈયળ
આ બધી મૂળા બીજા, પેલું બાજુ તોના વાય છે, જોઈ શકો છો તોના, મેથ, કોથમીર,
મૂળો છે ગાઈસ. આ દેખો ગાઈસ ભેડા. અને આપણે દૂધી પણ વાઈ છે.
લસણ, મૂળા.
અને આ છે દૂધી. તો જુઓ, તમને દૂધી બતાવું હું, જોઈ શકો છો.
દૂધી તોડી બતાવો કે
તો હા, તોડીને બતાવીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, હું દૂધી ઉતારું બતાવીએ.
એ લાવો, હું બતાવું
ગાઈસ, જોઈ શકો છો તમે, આ છે દૂધી. જો,
હું બતાવું.
હા, એક આ બાજુ છે, એક સામે છે. તો ચલો આપણે ઉતારીએ, બ્લોગમાં બન્યા રહો, તમને બતાવીએ.
તો ગાઈસ, મારા પપ્પા ઓટો લઈને આવી જાય. હવે આપણે દૂધી પાડશું. જો, અને પેલી રહી દૂધી, જુઓ. હવે દૂધી પાડશું. મારા પપ્પા દૂધી પાડે છે, દેખો. તો ગાઈસ જો, હવે મારા પપ્પા દૂધી ઉતારી, દેખો. તો ગાઈસ જો, આપણે દૂધી પડી જઈએ, આપણે લેવા જઈએ.
બતા.
તો ગાઈસ, આ આપણી દૂધી દેખો, આપણે પાડી અને આ એના કારીગર. સાચું, મને તો દૂધી પાડવા.
ચલો, જય માતાજી. આટલો બ્લોગ પૂરો કરી દો.
તો
સ્ટાર્ટ.
તો ગાઈસ, આટલા આપણો બ્લોગ પૂરો થશે. તો તમને ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.